જે રીતના આદિવાસી સમાજ દ્વારા, આદિવાસી સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, PD વસાવા જે રીતના પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના, તે અહીંયાથી આગળ જવાના પ્રયત્ન કરી રહ્યા છે અને શું તેમને આગળ જવા દેવામાં આવે છે કે નથી જવા દેવામાં આવતા, એક મોટો પ્રશ્ન થયેલો છે. સિસ્ટમ દ્વારા તેમને હાલ સવાલ પૂછવામાં આવી રહ્યા છે. જે રીતના તમે દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો, PD વસાવા છે તે જવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેવડિયા ખાતે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે રીતના વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ હાલ જે ચુસ્તપણે ડિપ્લોયમેન્ટ ગોઠવી દેવામાં આવ્યું છે.
તમને શા માટે રોક્યા છે?
હું આજે કેવડિયામાં જે 34 મકાનો તોડી નાખ્યા હતા એસઓજીએ, એને આવેદનપત્ર આપવા માટે હું કેવડિયા જઈ રહ્યો હતો.
રોકવામાં આવ્યા છે સાહેબ અહીંયા તમને?
લગભગ રોકવામાં જ આવે છે.
આ આગળની શું સ્ટ્રેટેજી?
આગળની તો શું છે, અમારે આજે આવેદનપત્ર આપીને જો સરકાર આજે મકાનો તોડી નાખ્યા છે એને અસલ પરિસ્થિતિમાં અથવા તો નવેસરથી ના કરી આપે રોજી.
ઓકે, જે રીતના અહીંયા
અમે આ આંદોલન ચાલુ રાખવાના છે.
ઓકે ઓકે ઓકે
સર, શું કહેશો તમે સર, તાનાશાહી કહેવાય રોકવામાં આવે?
તો જે રીતના હાલ તમે જોઈ રહ્યા છો કે સિસ્ટમ દ્વારા અંદર ડિપ્લોયમેન્ટ ગોઠવી દેવામાં આવ્યું છે અને જે રીતના PD વસાવા અહીંયાથી પસાર થઈ રહ્યા છે, ત્યારે શું તેમને કેવડિયા જવા દેવામાં આવે છે કે પછી નથી જવા દેવામાં આવતા, તમામ પ્રશ્નો અહીંયા છે. પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના અને આ પૂર્વ ધારાસભ્ય કેવી રીતે આગળ જાય છે હવે તે જોવાનું છે. સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે અહીંયા ચોક્કસ ડિપ્લોયમેન્ટ પોલીસ દ્વારા ગોઠવી દેવામાં આવ્યું છે. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Jakatnaka, Rajpipla.